તો હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો મિત્રો? તો ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે તમારા ફાર્મ હાઉસ ઉપર એટલે કે તમારા તબેલાની અંદર ભેંસો કેવી રાખો છો.
જોટીનો હાથી જેવી ભેંસ છે મિત્રો.
તો મિત્રો, આજે તમને ફર્સ્ટ ભે દેખાડી રહ્યા છીએ. જો મિત્રો, અમારા ફાર્મ હાઉસ ઉપર આજે જાફરાબાદી ભેંસ તમને જે ફર્સ્ટ નંબરની છે તે તમને આજે વીડિયો સમક્ષ બતાવી રહ્યા છીએ. જુઓ, તેનું લુક કેવું છે તે દૂરથી તમે દેખી રહ્યા છો વિડીયોની અંદર. તો મિત્રો, કોમેન્ટ કરતા હતા કે તમારા ફાર્મ હાઉસ ઉપર ભેંસો કેવી છે. મિત્રો, અમારે ભેંસો પણ અમારા ફાર્મ હાઉસ ઉપર કોઈ કમ નથી. લાખ ઉપરની ભેંસ જોવા મળશે અમારા ફાર્મ હાઉસ ઉપર. જુઓ, તેનું લુક ચારે બાજુથી એક સરખું જોવા મળશે અને સિંગ તેના છે તે લટકતા સિંગ જોવા મળે છે. આ વિયાઈ ગઈ છે, વિયાને લગભગ એક મહિના જેવું થયું છે. તેનું બચ્ચું છે આ, જુઓ તમે. તો તેની દૂધની કેપેસિટી જોવા જઈએ તો એને દૂધ છે હાલ 9થી 10 લીટર દૂધ આપે છે ટકનું. જુઓ, એકદમ શાંત વાતાવરણની છે અને સિંગ તો એકદમ છૂટા જ પડ્યા છે હાથમાં, જુઓ હલી રહ્યા છે એકદમ છૂટા. એટલે મિત્રો, જૂના જમાનાની કહેવત છે કે છૂટા સિંગવાળી અને લટકતી સિંગવાળી ભેંસ રખાય જે લાભદાયક આપતી હોય છે અને તબેલું પણ ભરપૂર રાખતી હોય છે. દૂધનું વાતાવરણ ફૂલ જોવા મળશે જો આ ભેંસ હશે જે તબેલાની અંદર. તો મિત્રો, દૂધની અમે આ વાત કરીએ તો 9થી 10 લીટર આપે છે અને હાલ વિયાણને એક મહિના જેવું થયું છે. હાલ દુવા તો ટાઈમ થઈ ગયો છે એટલે ઉતાવળી થઈ ગઈ છે. એટલે મિત્રો, ઘરને ઉછેર કરેલો છે. આજે નાનું બચ્ચું હતું તો આજે તે ત્રીજી વળા વિયાણ થયું છે આ ભેંસનું. બે વળા પાડી આપી હતી અને આ વખતે પાડો આપ્યો છે. પાડી પણ સારી ક્વોલિટીની છે, અગલા વિડીયોની અંદર તમને બતાવીશું. જુઓ, તેનું પૂંછ પણ છે જે છેક જમીએ અટકતું જોવા મળશે, લોંગ પૂંછવાળી.
એટલે તમે પૂંછ ઉપર પણ દેખી રહ્યા છો કે દૂધ કેટલું આપતી હશે. જુઓ, એનું અડાણ પણ એકદમ સરખું જોવા મળશે. એટલે મિત્રો, અમારા ફાર્મ હાઉસ ઉપર અમે ભેંસો પણ શંકર ગાય જેવી જ, એટલે કે કમ નથી રાખતા, હાઈ ક્વોલિટીની જ રાખીએ છીએ, જેથી કરીને દૂધનું પ્રમાણ જળવાઈ રહે અને સારી આવક મળે દૂધની અંદર. નોર્મલ ભેંસો તો રાખવી જ નહીં, જો સારી આવક મેળવવી હોય તો. 8 લીટરની ઉપર જ ભેંસ અમારા ફાર્મ હાઉસ ઉપર જોવા મળશે. જો વેચવાનું થશે અગાઉ તો વિડીયો પણ તમને મૂકીશું, પણ આ ભેંસ તો અમારે વેચવાની નથી, કારણ કે લક્કી ભેંસ છે આ તબેલાની અંદર. શરૂઆતમાં એક જ ભેંસ સારી આ અમે ઉછેર કર્યો હતો, એના પછી તબેલું પેક થઈ ગયું. અને એને ખોણ પણ શું આપીએ છીએ તે બાજરીની, એટલે કે બાજરીનું કતર અને જે જવ ભરડો અને કેલ્શિયમ અને ગોળ સાથે આપીએ છીએ, ત્યારે દૂધની ટકાવારી જળવાઈ રહે છે. ન કે કેલ્શિયમ ઘટી જાય, ભેંસ મોટી છે, દૂધનું પ્રમાણ વધારે છે એના લીધે. કપાસ ખોળ ચારીએ છીએ, જે કપાસના દોણા જેવું ખોણ આવે છે, જુઓ તમે જોઈ રહ્યા છો તે, અને પાપડી અને દાણ મિક્સ કરીને ત્રણ વસ્તુ ભેગી અને કેલ્શિયમ અને ગોળ સાથે આપીએ છીએ દરરોજનું. તો જય માતાજી મિત્રો, વિડીયો કેવો લાગ્યો સબસ્ક્રાઈબ કરી દેજો. જય.